જય દશામાં વિદ્યા મંદિર ખાતે વાલી મીટિંગનું આયોજન કરાયું. આજ રોજ તારીખ ત્રેવીસ બાર બે હજાર ચોવીસને સોમવારના રોજ જય દશામાં વિદ્યા મંદિરના પટાંગણમાં શૈક્ષણિક વર્ષે બે હજાર ચોવીસ પચીસ વાલી મીટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મંડળના પ્રમુખ મુકેશભાઈ ડામોર, મંડળના મંત્રી સુમનબેન ડામોર, મેનેજમેન્ટ વિજયભાઈ કાપડિયા, આચાર્ય નીરવસિંહવાળા, નર્સિંગ કોલેજના આચાર્ય કુમારી ટ્વિંકલબેન, નિસરતા શાળાના શિક્ષક મિત્રો તેમજ વાલીઓ હાજર રહ્યા હતા. જેમાં બાળકોને પડતી તકલીફો તેમજ વાલીઓને વિદ્યાર્થીઓ પ્રત્યેની જાગૃતતા અંગે પ્રમુખ, મેનેજમેન્ટ, આચાર્ય તેમજ શિક્ષકો દ્વારા સૂચનો આપવામાં આવ્યા હતા. તેમજ વાલીઓ દ્વારા શાળામાં તેમજ શિક્ષકોના હકારાત્મકતા સાથે વાલી મીટિંગ સફળતાપૂર્વક ચા નાસ્તા સાથે પૂર્ણાહુતિ કરી હતી. Reporter Pankaj Pandit, Gujarat Crime News, Jhalod.